આ બધી આપણી જાન છે, એમાંથી બધા છે ને મને આ ગમે સાતસો પાંત્રીસ એફ ડબલ ઈ આપણું ફેવરેટ છે. આ કઈનું આ સાતસો બેતાલીસ. બાકી આપણા નવા મેમ્બર છે, અજય નામ છે આનું. આનું નામ તો ખરા અજય જ છે. હેલો મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખો તો બધા મજામાં હશો અને મોજ મસ્તી મારો શુભેચ્છા આપું છું. તો સ્વાગત છે યાર તમારું બધાનું આપણા આજના નવા વ્લોગમાં. અને છે ને આપણે સવાર સવારમાં ના ધોઈ તૈયાર થઈ ગયા છે. સવારના વાગ્યા છે આઠ, તમે જોઈ શકો છો. અને છે ને આપણે આજે આઈટીઆઈમાં જવાનું છે, કેમ કે સર બોલાવે છે. આપણે બે દિવસથી આઈટીઆઈમાં ગયા નથી, સાઇન બાકી છે મારી, તો છે ને આપણે આઈટીઆઈમાં જવાનું છે. બાકી તમે જોઈ શકો છો આ છે મારું ઘર. બાકી સવાર સવારનો વ્યૂ છે, આ સૂરજ દાદા ત્યાં ઉપરથી ઉગે છે. તો આપણે છે ને હવે ચા નાસ્તો કરી લઈએ, કેમ કે ચા નાસ્તો કરવાનો બાકી છે. આપણે ચા નાસ્તો કરી અને પછી સીધા નીકળીએ આઈટીઆઈમાં જવા માટે. પણ આપણા રસોડામાં છે ને સવાર સવારમાં ચા બને છે. આ ચા છે ને મારી બહેર બનાવે છે. તમને ચહેરો હમણાં નહીં બતાવો, કોઈક વાર બતાવે. ચા પિયાનો, ચા પિયાનો કે બોલ પીવા પિયાનો તો આપણને કીધું તું ચા પીએ. તો આપણે છે ને ચા ઉકળે એટલે છે ને કમ્પ્લીટ ઉકળી જ ગઈ છે લાગે. આપણે હા પી લઈએ ચા. આપણે ચા પીને ટી શર્ટ ને સ્વેટર કાઢીને ને આપણે શર્ટ પહેરી લીધું છે, કેમ કે હવે છે ને આપણે તૈયાર થઈ જાય, કેમ કે હવે છે ને આપણે તૈયાર થઈ ગયા છે ને આઈટીઆઈમાં જવાનું છે. બાકી તમે વ્યૂ જોવો એકવાર, કેવો લાગે. તું શું કરે છે બેટા? એ તું શું કરે છે? મામ ખાધું? મામ મામ ખાઈ? કેમ ટોપી કાઢ નાખી, સ્વેટર કાઢ નાખી બેટા? હે હેલો, જાઓ કર, ટાટા કર, અશ્વી ટાટા કર, અશ્વી અશ્વી ટાટા કર, ટાટા ટાટા. હાય એમ કે અશ્વી, hi good morning, hi good morning. બોલ. આપણે છે ને આઈટીઆઈમાં જવા નીકળી ગયા છે. તમે જોઈ શકો છો આપણે આ વાટે વાટે જઈ રહ્યા છે. આપણે અહીં થઈને પેલું ટાવર દેખાય છે ને, ત્યાં જગ્યાએ જાય ને મતલબમાં સ્ટેન્ડ છે, રિક્ષા સ્ટેન્ડ, મતલબ બધા છકડાને એવું પડી એમ. તો આપણે છકડામાં બેસીને જાઉં, બાકી રસ્તામાં કોઈ બી બીજી ગાડી મળે તો બી બેસી જાઉં. તો આપણે છે ને સીધા ત્યાં જઈએ. આપણે છકડા માથા ઉતરી અને આઈટીઆઈમાં જતલા ને તો આપણા બે ભાઈબંધ હાથ લાગી ગયા. તો આપણે એની સાથે ગપ્પા મારતા મારતા આઈટીઆઈમાં જવા નીકળી ગયા. તો ફાઇનલી મિત્રો અમે આઈટીઆઈમાં આવી ગયા છે. બાકી આપણા નવા મેમ્બર છે, અજય નામ છે આનું. આનું નામ તો ખરા અજય જ છે. આપણા ભાઈબંધ આયા ધર્મેશ પલ્લાસ, બોલે એટલે ખલ્લાસ. શું કેવું ધર્મા?
હા, સાચી વાત છે.
પલ્લાસ બોલે એટલે ખલ્લાસ કે?
ખલાસ તેર એકદમ.
ચાલ જાય આઈટીઆઈમાં અંદર.
આપણે આઈટીઆઈમાં જઈ અને આપણા કોમ્પ્યુટર પર બેસી ગયા. અને આ ભાઈ છે ને અક્ષય, એનું છે ને સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું છે, તમે જોઈ શકો છો. છે ને આપણે બેઠા બેઠા ભરીએ છીએ, બાકી અજય છે ને જોવે છે. તો આપણે ફોર્મ ભરી દઈએ.
બાર વાગી ગયા છે અને અમુ છે ને નાસ્તો કરવા આવ્યા છે. તે પાર્ટી કરાવ્યા
બે જણા છે ને આપે.
અજય? તે કેટલા પૈસા આલ્યા? મેં થેલી એક તે કેટલા આલ્યા?
મેં પાંચસો ની નોટ.
યા ભાઈ. અને અમારે છે ને અમારે મતલબ મેડમ નું સોરું છે. અરે એ હાય બોલ, હાય હાય એમ કે હાય બોલ લે યાર.
બાય નહીં, હાય હાય બોલ, હાય બોલ, હાય બોલ, હાય. અને બાકી આ આ છે ને ચોકલેટ ભારી ખાય છે. કોને લઈ આલે ચોકલેટ તને? હે, ચોકલેટ કોને લઈ આલે? ભારી ભારી ક્યુટ છે, ભારી ક્યુટ, બહુ ક્યુટ લાગે છે, મજા આવે રમાડવાનો. તો નાસ્તો કરીને આપણે જઈએ આઈટીઆઈમાં. અમે છે ને નાસ્તો કરીને આવતા રહ્યા છે ફરીથી આઈટીઆઈમાં, તમે જોઈ શકો છો. બાકી છે ને આ ભાઈ આ અમે નાસ્તો પૈસા હતા લે નાસ્તાના કે મેં તે એક રૂપિયો દાલ્યો લાગે, ખબર નહીં મેં કેટલા આલા.
હા, એટલે તાન કેટલા એટલે તને ખબર ન મળે.
ઓલે અલ્લાહ તે અલ્લાહ પૈસા એકદમ જૂઠ.
ટેન્શન મત લો, आगे के ब्लॉग में आएंगे.
આ ક્લાસમાં છે ને ખાલી ટાઈમ પાસ કરે છે. ટાઈમ પાસ કરવા આવે ક્લાસમાં?
ના રે,
બામણે તો ટાઈમ પાસ કરે ક્લાસમાં. આ પર તે ફોર્મ ભર્યા છે મારો ભાઈ, સ્કોલરશીપનું ફોર્મ. કેટલા પૈસા લે ફોર્મના?
હમણે કસોરી ખવાડે યાર.
ફાડે છે. આપણે પૈસા લેવાના છે, ફોર્મ ભરીએ એના. હમું છે હમું છે ને આઈટીઆઈમાં છૂટી જશે. અને આ ભાઈ છે ને હમણાં વાત કહેવાય ને એવું કર્યું. કું
ના રે.
કેટલા વાગ્યા છૂટી આપ? તાણો આગવા કરે ને આપું છૂટી જશે, તાણો આગવા કરે.
આપણે આઈટીઆઈમાંથી છૂટ્યા પછી છે ને ટ્રેક્ટરના શોરૂમમાં ગયા હતા, કેમ કે આપણે ટ્રેક્ટરના થોડા કાગળિયા લેવાના હતા. આ ભાઈના છે, આપણું ટ્રેક્ટર નહીં હોય, આ ભાઈ છે ને એનું ટ્રેક્ટરના કાગળિયા લેવાના છે.
આ છે ને આ બધી આપણી જાન છે, એમાંથી બધા છે ને મને આ ગમે. સાતસો પાંત્રીસ એફ ડબલ ઈ આપણું ફેવરેટ છે આ. કઈનું આ સાતસો બેતાલીસ અને પેલું પેલું બી સાતસો બેતાલીસ જ છે. બાકી આ સાતસો એફ ઈ ડબલ ઈ અને આ સાતસો એફ ઈ. આ વધારે ગમે મને, પાછું મજા આવે આમાં. તને કઈનું ગમે? આ
ટ્રેક્ટરના શોરૂમનું કામ પતાવી અને આપણે છે ને આપણા ભાઈબંધની ઓનલાઈનની દુકાન છે ત્યાં આવી ગયા. તમે જોઈ શકો છો અમારા ભાઈબંધની ઓનલાઈનની દુકાન છે. તે આપણે આવીને જરીક વાર ટાઈમપાસ કર્યો અને થોડું ઘણું કામ બી કર્યું. આપણે છે ને સકડામાં બેસીને ઘરે જવા માટે નીકળી ગયા અને આજે છે ને આપણે સકડાની અંદર નથી બેઠા, ઉપર બેઠા છે, સકડાની ઉપર છત પર.
તો ફાઇનલી મિત્રો આપણે રિક્ષા સ્ટેન્ડ પર ઉતરી ગયા. તમે જોઈ શકો આપણે પેલું રેકડું પડ્યું છે ને, એક એક રેકડામાં બેહીને આવ્યા. બાકી હમણાં છે ને આપણે ચાલતા ચાલતા જઈ રહ્યા છે. આપણે છૂટી ગયા આઈટીઆઈમાંથી ઘણી વહેલા, પણ છે ને આપણે ટ્રેક્ટરના કાગળિયા છે, પછી ઓનલાઈનની દુકાન પર ગયા ને ત્યાં ઘણી વાર લાગી છે, જરીક વધારે મોડું થઈ ગયું. લગભગ કેટલા વાગવા કરે છે? પાંચ વાગવા કરે છે. તો આપણે છે ને હવે જ્યારે ચાલતા ચાલતા તમે જોવો છો રસ્તે રસ્તે આપણે સવારમાં પહેલાં એલું બાજુથી આવેલા, હમણાં આપણે એ થઈને જઈએ છીએ. તો આપણે છે ને ધીરા ધીરા નીકળીએ ઘરે. આપણને છે ને રસ્તામાં જામફળ હાથ લાગી ગયેલી, તો છે ને મતલબ મારા બાબાની જામફળ છે તે છે ને આપણે આ જામફળ આટલું મોટું તોડી ખાતા ખાતા ઘેર જઈ રહ્યા છે. આપણે છે ને ઘરે બેગ મૂકીને ડુંગર પર આવતા રહ્યા. તમે જોઈ શકો છો ડુંગર પર આવતા રહ્યા છે, કેમ કે આપણે છે ને સાંજ પડે ત્યારે અહીંયા આવવાનું મને વધારે ગમે છે. અને હમણાં વાગવા કરે છે કેટલા ખબર, પાંચ ને ચાલીસ જેવી થઈ ગઈ છે ને આપણે છે ને અહીંયા આવતા રહ્યા છે રખડવા સારું, કેમ કે મને અહીંયા આવીને બહુ મજા આવે, મતલબમાં ગમે એમ. બાકી તમે જોઈ શકો આ ગામડું આટલું મોટું. તો યાર છે ને આપણે ડુંગર રિપેર છે ને જરીક વાર ટાઈમ પાસ કર્યો અને થોડો ઘણો આપણે બ્લોગ એડિટ કર્યો અડધો, અને આ મતલબમાં આ ક્લિપ નાખવાની બાકી છે જે શૂટ કર્યું છે, તો આપણે છે ને એ ક્લિપ હવે એડિટિંગ કરી નાખશું. તો યાર આજના બ્લોગમાં બસ આટલું જ છે. આપણે મળીશું ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી tata bye bye. Like share subscribe કરીને જાજો. ચાલો બાય.